નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, મોટા અભિનેતાનું નિધન. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ફિલ્મ નિર્માતા ડેવિડ લિંચનું ત્યારે ઇઠ્યોતેર વર્ષની વયે અવસાન. વિગતવાર વાત કરીએ તો Blue Velvet, The Elephant Man અને મુલહોલેન્ડ ત્યારે ડ્રાઈવ માટે શ્રેષ્ઠ દિગ્દર્શક ઓસ્કાર નોમિનેશન મેળવનાર ત્યારે નહીં ત્યારે મિત્રો ક્રાંતિકારી ટીવી સિરીઝ ટ્વિન પીક્સ. ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે નોમિનેશન મેળવનાર અને ક્રાંતિકારી ટીવી સિરીઝ અને ટીવી પિંક્સના ત્યારે સહનિર્માતા અને અમેરિકન ફિલ્મ નિર્માતા મિત્રો ત્યારે લેખક અને કલાકાર ડેવિડ લિંચનું ઇઠ્યોતેર વર્ષની વયે મિત્રો અવસાન થયું છે. મળતી માહિતી અનુસાર મિત્રો જણાવી દઈએ કે એમના તેમના પરિવારે ત્યારે મિત્રો ગુરુવારે એટલે કે સોળ જાન્યુઆરીએ બે હજાર પચીસે જણાવ્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દે.